આડના દાડા ખેડૂત ભાઈ, આયા આડના દાડા રે. એ ઝરમર મેહુલા વર્ષા ખેડૂત ભાઈ, આકાશમાં વીજળી જાય રે. એ વાવણી કરવા ખેડૂત ભાઈ, વાવણી કરવા રે. એ સામેથી મર્યા અજમલ રાજા, અવળા સુગન થાય રે.
અરે મોટા ભાઈ,
બોલો ને નાના ભાઈ,
હવે આપણે વાવણી કરવા નથી જવું.
કેમ નથી જવું?
અરે મોટા ભાઈ, આ તરફ જુઓ, આપણા મહારાજના ઘોડીલા આવી રહ્યા છે, એટલા માટે આપણે વાવણી કરવા નથી જવું.
અરે પ્રધાનજી, પેલા ખેડૂત લોકો કોઈ સારા કામ માટે જઈ રહ્યા હતા અને આપણને ભાઈને કેમ પાછા વળ્યા?
અરે મહારાજા,
જાઓ તપાસ કરતા હો.
ભલે મહારાજ. અરે ખેડૂત ભાઈઓ, તમે આપના મહારાજને ભાઈને કામ પાછા વળ્યા?
અરે ના પ્રધાન વીરા, એવું કઈ નથી, પણ અમે અમારા ઓજારો ઘરે ભૂલ્યા એટલા માટે પાછો વળીને જઈ રહ્યા હતા.
અરે તમે શું હજારે ઘરે બોલ્યા?
અરે તો સાંભળો પ્રધાન વીરા.
હે રાસે પરુણા ઘેર ભૂલ્યા પરધન ભાઈ, રાસે પરુણા ઘેર ભૂલ્યા.
અરે રાસે પરુણા તમારી પાસે ખેડૂત ભાઈ, રાસે પરુણા તમારી પાસે રે.
વાવણીનું બિયારણ ઘેર ભૂલ્યા પરધન ભાઈ, વાવણીનું બિયારણ ઘેર ભૂલ્યા
રે. વાવણીનું બિયારણ તમારી પાસે ખેડૂત ભાઈ, વાવણીનું બિયારણ તમારી પાસે રે.
માતાની પગડી ઘેર ભૂલ્યા પરધન ભાઈ, માતાની પગડી ઘેર ભૂલ્યા
રે. માથાની પાઘડી તમારી પાસે ખેડૂત ભાઈ, માથાની પાઘડી તમારી પાસે રે.
બપુરિયા ભાત ઘેર ભૂલ્યા પરધન ભાઈ, બપુરિયા ભાત ઘેર ભૂલ્યા
રે. બપુરિયા ભાત તમારી પાસે ખેડૂત ભાઈ, બપુરિયા ભાત તમારી પાસે રે.
અરે મોટા ભાઈ, આ પ્રધાન સાખ્યું છે
બોલો ને નાના ભાઈ. વર્ધન જ છે ને તાર.
તેમાં બધી હકીકતની આપણે ખબર પડી ગઈ. હાસુ કહી દે. હા,
હવ કહી દો.
આમ થોડે એવું ચક ધોતી રાશ તો હાસુ કહી દે. આ તો શું રાજા વાજા ને ઓદરે ઓહા પડે તો બંબો. અરે પ્રધાનભાઈ,
અરે આ ખેડૂત ભાઈઓ,
અમે હાસુ તો કહો પણ આપણા મહારાજને ખોટું તો નહીં લાગે ને? તે જઈને મહારાજને પૂછીને આવો.
ભલે ત્યારે. અરે મહારાજ, ખેડૂત ભાઈ એમ કે સાચું બોલવાનું ખોટું લાગે નહીં.
અરે પ્રધાનજી, એવું તો કઈ વાત છે કે ખેડૂતો કહે અને મને દુઃખ લાગે?
અરે આ મહારાજા,
અરે પ્રધાનજી, ખેડૂતોને અહીં બોલેલો.
ભલે મહારાજ. અરે ખેડૂતો મહારાજ બોલાવે છે.
ભલે ભલે. અરે મહારાજને ઘણી ખમા.
અરે ખેડૂત વીરાઓ, એવી તો કઈ વાત છે કે તમે કહો અને મને દુઃખ લાગે? અરે ખેડૂત વીરાઓ, જે હોય સત્ય કહો, સત્ય ના કહો તો તમને શંકરની દુહાઈ છે.
અરે મહારાજ સાંભળો, આ તો અમે નથી કહેતા પણ તમે તો એ સત્તા સાંભળો. હે આજ ચોરે
અરે ને ચકોરે વાતું ચાલતી રે,
એ અજમલ.
અજમલ વજિયા કેવાય, ચોરે ને ચકોરે વાતું ચાલતી રે.
અરે ખેડૂત વીરાઓ, હું કેવી રીતે વાંચ્યો કેવાઉં? મારે તો ત્રણ ત્રણ દીકરીઓ છે, લાસા, લક્ષ્મી ને સગુણા.
અરે મહારાજ, તમારે ત્રણ ત્રણ દીકરીઓ તો સાચી, લાશા, લક્ષ્મી અને સગુણા. પણ મહારાજ દીકરીઓ તો ચકલીનો માળો કહેવાય, કાલે પાખો આવે અને ઉડી જાય. અરે પણ મહારાજ જો રાજની ગાદી સંભાળે, રાજના દ્વાર ખુલ્લા રાખે અને આ પ્રજાનું ધ્યાન રાખે એવો જો મહારાજ કોઈ કુંવર હોય ને તો બહુ સારું કહેવાય મહારાજ. તે માટે તમે પેટના વાજ્યા છો મહારાજ.
અરે પ્રધાનજી, ખેડૂતોની વાત સાચી છે.
અરે આ મહારાજા,
તેમને કહો કે કાલે સવારે સારા સુગંધ જોઈ અને પછી વાવણી કરવા જાય.
ભલે મહારાજ. અરે ખેડૂત ભાઈઓ, કાલે સારા સુકણ જોઈ અને પછી વાવણી કરવા જાજો.
ભલે બર્તન વીરા. એ પાસા
પાછા વળીને ઘેર હેડ્યા ખેડૂત ભાઈ, પાછા વળીને ઘેર આયા રે.
અરે પ્રધાનજી, જો આપણને
અરે આ મહારાજા.